ભાભરની એચકે સ્કૂલની વિદ્યાર્થીની ઇન્ટરનેશનલ લેવલે ઝળકી. ઇન્ટરનેશનલ લેવલની The World Biggest Olympiad exam દર વર્ષે એસઓએફ દ્વારા લેવાય છે, જેમાં પ્રાથમિક ધોરણોમાં બાળકોને આ પરીક્ષા અપાવનાર બનાસકાંઠાની સૌપ્રથમ સ્કૂલ ભાભરની એચકે ઇન્ટરનેશનલ સ્કૂલ બની છે, જ્યાં ભાભર સિવાય રાધનપુરની શાળાઓના વિદ્યાર્થીઓએ પણ આવીને પરીક્ષા આપી હતી, જેમાં ઇંગ્લિશ, મેથ્સ, સાયન્સ, કોમ્પ્યુટર જેવા તમામ વિષયોમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ બાળકોમાં સ્પર્ધા થાય છે. આ પરીક્ષામાં એચકે સ્માર્ટ સ્કૂલ ભાભરની ધોરણ એકની વિદ્યાર્થીની દ્વિષા નિખિલ મહેશ્વરીએ ગણિત અને અંગ્રેજી વિષયમાં ઇન્ટરનેશનલ લેવલે પાંચમા નંબરે આવીને બે ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ જીત્યા છે, સાથે પ્રાઇઝ મની પણ જીતી છે. એ તેની આ સફળતાથી માતા પિતા સાથે સમગ્ર શાળા પરિવાર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. સંસ્થાના પ્રમુખ ભરતભાઈ સુથારે બાળકીને અનેક અનેક ધન્યવાદ આપ્યા હતા અને ભવિષ્યમાં પણ એચકે સ્કૂલ આવી અનેક સ્પર્ધાઓ માટે બાળકોને તૈયાર કરીને સફળતાના શિખરો સુધી પહોંચાડવા મક્કમ છે એવો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સોમાભાઈ જય રાવળ, એસ વન ગુજરાતી ચેનલ, ભાભર, બનાસકાંઠા.